જો અમે આવી રીતના કાપી આપણે આમાં મૂકતા જઈશું. મસ્ત મજાનો લીલો ગુવાર લઈ લીધો છે. મંતુભાઈ પણ મને વીણાવે છે. આખું જીરું છે, મસ્ત મજાનું ફૂટી જાય ને બધો નાખી દઈએ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય માં મોગલમાં અને બધાને હર હર મહાદેવ. અને આજે આપણે કયો વાર થયો છે? શુક્રવાર થઈ ગયો છે અને આપણે મસ્ત મજાનું સવાર પડી ગયું છે. ને હું ને મંતુભાઈ જો સવારના બેઠા હતા, કામ નહોતું અને લોગ આપણે અત્યારે સ્ટાર્ટ કરવાનો હતો, કેમ કે આજના લોગની શરૂઆત છે ને આપણે છે ને ગુવાર વીણવાથી થશે. તો હું ને મંતુભાઈ છે ને બે ગુવાર વીણશું, કેમ કે આજે આપણે બનાવવાનું છે guvarnushak. તમે બધા કઈ રીતના બનાવો, મેં જો બનાવીને એની રીત મૂકવાની છે. આજનો વિડીયો આપણે છે રેસીપી વિડીયો છે, તો કન્ટિન્યુ રહેજો. અમે કઈ રીતના શાક બનાવીશું એ જોવા માટે. તો આપણે વીણવા મળીએ. હવે ગુવાર વીણી લઈએ કા મંતુભાઈ? વીણવાનો મતલબ એટલે કે આવડા ડીટિયા હોય ને એ બધું કાપી કાપીને આખો રાખવાનો છે. એટલે અમે એવી રીતના વીણીએ કે એટલે આમ ગુવારના છોડવેથી વીણવાનો નથી કહેતી, પણ આવી રીતના આપણે આવડો છે ને ડીટિયા કાપી લેવી, એ સુધારીએ અમે ન કે એમ વીણવો કે એ, એટલે એ આપણે કાપવાનું શરૂ કરી દઈએ. જો જો અમે આવી રીતના કાપી આપણે આમાં મૂકતા જઈશું. મસ્ત મજાનો લીલો ગુવાર લઈ લીધો છે. મંતુભાઈ પણ મને વીણાવે છે. કા મંતુ, એમ નથી નાખવાનો ભાઈ, એ ભાઈ તો દોથા મોઢે નાખવા માંડ્યો. આમ કરીને નાખ, આમ જાવડો કાઢી આવડો છે ને આપણે આવી રીતના આપણે ગુવારને વીણીશું. જો હું તમને દેખાડું, જો આવી રીતના અમે ગુવાર ડીટિયા હોય એવા અલગ કરી કરી હું મૂકશું. મંતુભાઈ તો એમને નાખવા માંડ્યા. જાય તું એમને નાખમાં ભાઈ, આપણે શાક નથી બગાડવું, દેવા દે. આ ભાઈ અમારા છે તોફાની, એટલે એવું તો હલા કરે છોકરા છે. શું કરશો તું? હે, એને કાંઈ આવડે નહીં તો ભાઈ ગુવારની શીંગ લઈને વહી ગયા છે. તો મળીએ આપણે, કન્ટિન્યુ રહેજો આગળ. ત્યાં હું છે ને થોડોક વીણી નાખું ગુવાર, વીણાઈ જાય એટલે મળીએ. હવે એટલે આપણે ગુવાર છે ને મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે વીણાય. અને એની સાથે છે ને મેં લસણ લઈ લીધું છે ફોલીને કળી કટકા કરી અને બીજી ડુંગળી કટિંગ કરી લીધી છે. બસ આપણે એટલાનું જ આપણે નાખીને આપણે મસ્ત મજાનું શાક બનાવવાનું છે. તો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાનું શાક બનાવવા આવી ગયા છીએ. મેં છે ને ગુવારને ધોઈ નાખ્યો છે ને મસ્ત એનો બધો તૈયાર કરી નાખ્યું છે ને બધો મસાલો લઈ લીધો, મસાલો લઈ લીધો અને જો ગેસ ચાલુ કરીને કુકર મૂકીને અંદર છે ને આપણે તેલ નાખી દીધું છે અને તેલ હવે આવી ગયું છે. તો હવે છે ને તેલમાં આપણે છે ને પેલા રાઈ નાખશું. રાઈને બરાબર આપણે છે ને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય પછી છે ને આપણે જીરું નાખશું. આખું જીરું છે મસ્ત મજાનું ફૂટી જાય ને પછી આપણે છે ને વઘાણી નાખી દઈશું. તો મસ્ત મજાની વઘાણી થઈ ફૂટ આવી ગઈ. આપણે લસણની કળીઓ કાપી હતી એ નાખી દઈશું. એ નાખીને પછી આપણે ડુંગળીનો વઘાર કરી લઈશું. આપણે આ બધું નાખીને આપણે છે ને મસ્તીનું હલાવી નાખીશું. હલાવીને પછી બે મિનિટ એમને રહેવા દઈશું. પછી સ્વાદ અનુસાર છે ને મીઠું નાખી દઈશું, કેમ કે ગુવાર છે ને કોરું મોરું કરવાનું છે ને તે થોડુંક જ નાખશું. અને પછી છે ને આપણો આ ધોયેલો ગુવાર છે ને મસ્ત રીતે અંદર નાખી દઈશું. બધો નાખી દઈએ. તો બધો ગુવાર નાખી દીધો છે ને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના મિક્સ થઈ જાય ને. આ કુકરમાં છીટી વગાડવાની છે એટલે આપણે કાંઈ ઘડીક વાર સડવા દેવાની એવું કાંઈ નહીં, એટલે આપણે બધા મસાલા નાખી દઈએ. તો મેં તો પહેલાં હળદર નાખી, હળદર નાખી હલાવી નાખીશું તો હળદર પાકી જાય ને અંદર. તો છે ને આપણે મરચું નાખી દઈશું. અમે તો લસણ વાળું ખાંડેલું મરચું રાખીએ.
જેવું તમે તીખું ખાવ એવું નાખવાનું. મારે તો જોવે તીખું. તો કેટલું તીખું ખાશું એટલું ખાશું નહીં તો તીખું લાટ થઈ જશે. હશે ને આપણે હલાવી નાખીએ એટલે મસ્ત ભળી જાય. બધો મસાલો હોય ને તો જ આનું શાક કોરું મોરું મજા આવે નહીં. હશે ને આપણે એમાં છે ને ધાણા જીરું નાખી દેવી એટલે મસ્તીનું આખું થઈ જાય. થઈ ગયો ને કોરો મોરો. મીઠું તો નાખ્યું જ હતું, તો એ થોડુંક નાખી દો, કેમ કે ગુવાર નાખ્યા પછી નહોતું નાખ્યું અને થોડુંક ઓછું નાખ્યું હતું. તો હવે આપણે છે ને એમાં થોડુંક પાણી નાખી દઈશું, બહુ ઝાઝું નહીં નાખી, નહીંતર રસાવાળો થશે. થોડુંક અમથું નાખ્યું છે, કેમ કે આ ગુવાર એટલે સડી જાય ને, બે ત્રણ સીટી થાય એટલે. ફેમિલી જો હવે આપણે છે ને અને સડવા દેવું જોઈશે. તો આપણે છે ને કુકરને છે ને બંધ કરી દઈશું. તો શું ફેમિલી કુકર બંધની સાથે જ ખોલી નાખ્યું? ના ના, ત્રણ ચાર સીટી થવા દીધી. આપણું મસ્ત મજાનું છે ને શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું. જો કેવું લાગ્યું તમને મારું શાક? જો અમે તો આવું બનાવી. હવે હજી આવે ત્યારે આપણે સર્વ કરશું, કેમ કે આપણે પહેલાં તો રસોઈ બનાવવાની જ હોય એટલે આપણે બનાવી નાખી. તો મસ્ત મજાનું ગુવારનું શાક છે ને બનીને તૈયાર થઈ ગયું છે. હજે હશે ત્યારે એને સર્વ કરશું, ત્યારે શાકશે અને ત્યારે આપણે ખબર પડશે કે આપણું શાક બન્યું કેવું. અમે તો આવું શાક બનાવી. જો કેવું લાગે છે કે લસકદાર. તો મળીએ ફેમિલી, કન્ટિન્યુ રહેજો બધા બપોરે જમવામાં. ગુવારનું શાક ને રોટલા હશે, તો કન્ટિન્યુ રહેજો.
તો બધાને હર હર મહાદેવને જય મોગલમાં. ભાઈ સાડા બાર થઈ ગયા છે અને બપોરા કરવા ઘરે આવ્યો છું, કારણ કે હીરા ખાવા ગયો તો. મસ્ત મજાનું ગુવારનું શાક બનાવ્યું છે મેડમે. એટલે ટેસ્ટિંગ કરી લેવી કેવું છે. આ કેટલા દિવસથી બનાવ્યું છે? મસ્ત જો, ઘટે ને એવું બનાવ્યું. અને આ ભાઈને તમને ખબર જ છે, ફોન જ જોવા ન કરો, ખાય બાય કાંઈ નહીં. અને મમ્મી કાંઈ ખીજાય છે.
જો મેં મારા માટે શાક લઈ લીધું છે, હવે હું ટેસ્ટ કરી લઉં કે કેવું બન્યું. હું તો રોટલી સાથે જો મીઠું બન્યું, મસ્ત બન્યું છે. તમે પણ આવી રીતના બનાવજો. મસ્તીનું તીખું ને ચટપટું બન્યું છે. આ ભાઈને કંઈ ખાવાનું નથી, તાર ખાવાનું છે? કેમ કે એણે પેલા છે ને શાક ને એવું ખાઈ લીધું છે, રોટલી ને એવું. તો ફેમિલી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને હાલો બધા બપોરા કરવા. ગુવારનું શાક ને રોટલો છે અને છાશ છે. મેં તો રોટલી સાથે ટેસ્ટ કર્યું, અજય રોટલા સાથે કર્યું, એટલે બે અલગ અલગ કરીને. એમ રોટલો તો મેં બનાવ્યો છે, પણ મેં કીધું રોટલી હવે ટેસ્ટ કરું કેવું લાગે છે, એટલે મેં કર્યું હતું. તો તમારે બધાને આવા નવા શાક કે ગમે રેસીપી જોતી હોય તો કમેન્ટ કરતા રહેજો. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મળીએ આગળ. હજી છે ને કેળા લઈને એવા
કેળા કેળા મસ્ત.
જો.
જો આ ભાઈ એને ભાવ છે સ્પેશિયલ. જો અને આ નોટ જો કકડી નોટ આવી.
હમ અહીંયા ગામમાં વેસાવા આવ્યા હતા ને તે. વાવ, મને આપો ને.
હાલે
જો આપણે નોટ તો આવી ગઈ, કાંઈ નહીં. આ હેની નોટ આવી ખબર? શાક બનાવ્યું ને એની.
એની નોટ આવી છે ને. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે, આજ બપોરે જ પૂરો કરી દો મેડમ તમે.
ના ના, પૂરો છે નથી કરવાનો, આપણે સાંજે પૂરો કરશું.
સમજો મને આપે
હાલો ખાવા મને મંત્રમ મને આપો, મને તો આપ દે ને તો પૈસા જરૂરી અમારે પાસે.
મમ્મી. એટલે આ હું નો દેતો મમ્મીને નો દેતો.
તો મને કેળું દે, એને ફોલતાય નથી આવડતું. તો ફેમિલી હાલો આપણે બપોરા કરી લઈએ તો મળી.
એટલે બપોરા બપોરા કરીને ડાયરેક્ટ આપણે સાત વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આ ભાઈ જો આમથી આમ રમે છે અને રાહુલભાઈ જો ચોકલેટ ખાય છે અને મેડમ આ બેસી ગયા છે. કેમ બેસી ગયા?
પવન આવે છે.
પવન આવે તે અત્યાર સુધી પંખાનો પવન ખાધો, હવે અહીંયા પવન ખવાવે. વાતાવરણ જો કાંક અલગ જ છે કા,
હા, વાતાવરણ અલગ જ છે, ઠંડો પવન આવે છે અને વાદળછાયું છે.
એવું બધું છે. આ બે આમથી આમ આમ દોડે છે. અને ભાઈ છે ને શું કહેવાય કે મેડમે છે ને બહુ લાંબો વીડિયો બનાવી નાખ્યો છે આજ.
હમ રેસીપીનો વીડિયો બનાવ્યો તો ગુવારનું શાક બનાવ્યું હતું, પૂછો તો કેવું લાગ્યું તમને?
ક્યાં કમેન્ટ કરજો બધા મેડમે ગો મને તો સારું લાગ્યું.
તમને કેવું લાગ્યું હતું?
હવે પબ્લિકને હું કહું છું કે કેવી રીતના બનાવ્યું તે એમ.
આવીને આવી રેસીપી જોવી તો કમેન્ટ કરી દેજો.
હા યાર, તો ભાઈ વીડિયો છે ને બહુ લાંબો થઈ જાય. આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય.
પડશે.
સબસ્ક્રાઈબ કરતા જજો પછી. Bye bye.